નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission GK હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો ફોરેસ્ટ ભરતીની અપડેટ. વિદ્યાર્થી ભાઈ બહેનો, ફોરેસ્ટ ભરતીને લઈને વિદ્યાર્થીઓ માટે સારા એવા સમાચાર આવેલા છે. શું છે વિદ્યાર્થી ભાઈ બહેનો મહત્વની અપડેટ, તે વિદ્યાર્થી ભાઈ બહેનો આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે ચેનલમાં નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ આ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુની બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે, જેમાં વિદ્યાર્થી ભાઈ બહેનો ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષા હતી એક નંબરની, જેમાં સીબીઆરટી પરીક્ષા ઉપસ્થિત રહેલ તમામ ઉમેદવારના ગુણ પ્રસિદ્ધ કરવા બાબતે એક સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. જેમાં વિદ્યાર્થી ભાઈ બહેનો હેડ ઓફ ફોરેસ્ટ ફોર્સ ગુજરાત રાજ્ય ગાંધીનગર હસ્તકથી જાહેરાત ક્રમાંક જે વિદ્યાર્થી ભાઈ બહેનો વનરક્ષકની જે એક નંબરની જે જાહેરાત છે તેમાં કુલ આઠસો ને ત્રેવીસ સીધી ભરતી માટે જે પરીક્ષા લેવામાં આવેલી છે, એ પરીક્ષામાં જે કોઈ વિદ્યાર્થી ભાઈ બહેનો હાજર રહેલા હતા તેઓના ગુણ નોર્મલાઇઝ માર્ક લિંક નોર્મલાઇઝ જે માર્ક છે તે લિંકના માધ્યમથી જોઈ શકે તે હેતુથી તારીખ નવ આઠ બે હજાર ચોવીસના બાર કલાકે મંડળની વેબસાઇટ ઉપર લિંક પ્રસિદ્ધ કરવામાં આવશે. આ લિંક ઉપર આ લિંક ઉપર જઈને વિદ્યાર્થી ભાઈ બહેનો ઉમેદવારે પોતાના મેળવેલા જે કાંઈ નોર્મલાઇઝ ગુણ છે એ જોઈ શકશે. તો આ રીતના વિદ્યાર્થી ભાઈ બહેનો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના અધ્યક્ષ દ્વારા એક મહત્વની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે, એક મહત્વની નોટિફિકેશન પ્રસિદ્ધ કરવામાં આવેલી છે કે દરેક વિદ્યાર્થીઓ જે વિદ્યાર્થી ભાઈ બહેનો ફોરેસ્ટ ગાર્ડની જે પરીક્ષા આપેલી છે તેમના જે કાંઈ ગુણ મેળવેલા છે તે મંડળની વેબસાઇટ ઉપર જઈને તમે જોઈ શકશો. તો તારીખ નવ આઠ બે હજાર ચોવીસથી તમે મંડળની વેબસાઇટ ઉપર તમે તમારા પોતાના માર્ક જોઈ શકો છો. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં આ શેર કરજો. ધન્યવાદ.